તો આવી જાય છીએ આપણે આપણા નવા vlogમાં. તો અત્યારે હું ઊભો છું રોહિશા. તો આપણે આજે જોવાનું છે કે કઈ બસ કેટલા વાગે અહીંયા રોહિશા ચોકડી પહોંચે છે અને પેસેન્જર પિકઅપ કરે છે. તો આપણા vlogમાં બન્યા રહેજો. આપણે આવનારી બધી બસોને આપણે શૂટ કરશું અને કહેતા જઈશું કે કઈ બસ કેટલા વાગે અહીંયા પહોંચે છે. તો જોઈએ આગળ. તો આપણે અત્યારે ઊભા છીએ રોહિશા અને બ્રિજની બાજુમાં આગળ રોહિશા ચોકડી પાછળ છે. આપણે અહીંયા આ સાઈડ ઊભા છીએ. અહીંથી આપણે બધી બસનું શૂટ લેવાનું છે. તો નાઇટની બસનો vlog આપણે પછી બનાવશું. અત્યારે આવતી જે બધી બસો હોય એનો શૂટ લેવું, કારણ કે બધો ટાઈમ અલગ અલગ થતો જાય. એટલે જોઈએ હવે કઈ બસ કેટલા વાગે પહોંચે છે રોહિશા ચોકડી. આગળ છે રોહિશા ચોકડી. જો પેસેન્જર હોય તો આ નીચેથી વહી જાય અને નકર આ બ્રિજ માથેથી બસ વહી જાય. તો પેસેન્જર રોહિશા ચોકડીએ હોય તો આ હેઠેલી રોડે વહી જાય. ટાઈમ થયો છે અત્યારે 5:30 ને હજી એક પણ બસ આવી નથી. બસ હવે ટૂંક સમયમાં ધીમે ધીમે બધી બસો આવવાનું સ્ટાર્ટ થઈ જશે, એટલે આપણે શોર્ટ લેતા જઈશું અને ટાઈમિંગ અને જર્ની કહેતા જઈશું એની. તો અત્યારે 5:40 થઈ છે અને GSRTCની મહુવાથી ભુજવાળી બસ આવી ગઈ છે, જે એક્સપ્રેસ છે, જે વચ્ચે ગમે ના સ્ટેશન નથી કરતી. તો બ્રિજ ઉપર હમણાં જશે. તો 6 વાગી ગયા છે અને રાજાધિરાજ ટ્રાવેલ્સ આવી ગઈ છે મહુવાથી. તેની જર્ની સ્ટાર્ટ થાય છે સુરત સુધીની 443 કિલોમીટરની. તો આવી ગઈ રાજાધિરાજ ટ્રાવેલ્સ, જે અત્યારે પેસેન્જર પિકઅપ કરે છે. ને પાછળ હજી એક બસ આવી ગઈ છે. તો બસ પેસેન્જર પિકઅપ થઈ ગયા છે અને પાછળ શ્રી સિદ્ધિ ગણેશ, જેનો ટાઈમ પણ 6 વાગ્યાનો છે.
તો અત્યારે રોહિસા ચોકડી જશે આ બસ. પાછળ પાછળ રિદ્ધિ ટ્રાવેલ્સ પણ આવી ગઈ. એ બસ પણ 6 અને 6:30 વાગ્યા સુધીમાં આવી જાય. આજે 6:05 એવું થયું છે. ઘનશ્યામ ટ્રાવેલ્સ. મોસ્ટ ઓફલી મહુવાની બધી બસ 6 વાગે રોહિસા પોગે છે અને 5એક વાગે લગભગ મહુવાથી ઉપડે છે બધી બસ. આવા આ ટાઈમ રૂટ ઉપર હાલતી હોય છે મોસ્ટ ઓફલી. GSRTCની મહુવાથી સુરતવાળી બસ આવી ગઈ છે અને ટાઈમ થયો છે 6:25 જેવું થયું છે. તો બસ હવે આવી જ ગઈ છે બસ. તો GSRTCની બસ અત્યારે રોહિસા ચોકડી ઉપર પેસેન્જર પિકઅપ કરે છે. તો 6:30 થઈ ગઈ છે અને ગોપાલ ટ્રાવેલ્સ આવી ગઈ છે, જેની જર્ની મહુવાથી સુરત સુધીની છે 443 કિલોમીટરની. તો ગોપાલ ટ્રાવેલ્સ અત્યારે રોહિસા ચોકડી ઉપર જાય છે. તો હાઈવે બ્રિજની લાઇટો પણ ચાલુ થઈ ગઈ છે. 6:35 થઈ ગઈ છે અને સોની ટ્રાવેલ્સ આવી છે. આવી ગઈ સોની ટ્રાવેલ્સ બ્લુ ફિશ. સુરત સુધીની જર્ની છે તેની. તો રાજા રણછોડ ટ્રાવેલ્સ આવી ગઈ ને ટાઈમ થયો છે બસ 6:40 જેવું થયું છે. તો હવે રાજા રણછોડ ટ્રાવેલ્સ રોહિસા ચોકડી બાજુ ગઈ છે. હવે ત્યાંથી પેસેન્જર પિકઅપ કરશે. તેની જર્ની મહુવાથી સ્ટાર્ટ થાય છે સુરત સુધીની. તો મારુતિ ટ્રાવેલ્સ પણ આવી ગઈ હની બની.
તો રાજા રણછોડ ટ્રાવેલ્સ ઓથા બાજુ જાય છે. જરૂર. તો આવી ગઈ કુળદેવી ટ્રાવેલ્સ, તેની જર્ની મહુવાથી સ્ટાર્ટ થાય છે સુરત સુધી અને ટાઈમ થયો છે અત્યારે બસ 7 વાગો આવી ગયા છે. હવે 6:30થી 7 ને 7 વાગ્યા સુધીમાં આ બસ આવે છે અહીંયા. તો 7 વાગી ગયા છે અને બજરંગ ટ્રાવેલ્સ આવી છે. આવી ગઈ બજરંગ ટ્રાવેલ્સ. તો આપણો vlog અહીંયા પૂરો થાય છે. મળીએ નવા vlogમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે આમ જ બધી બસનો ટાઈમિંગ અને રૂટ કહેતા રહીશું અને બાકી બધી બસનો આપણે ટાઈમિંગ અને રૂટ આપણે આગલા vlogમાં કહીશું. તો મળીએ નવા vlogમાં.